નમસ્કાર મિત્રો, gujrati yojana ઉપર આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાઈફ ગાર્ડ કમ ટ્રેનરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. સ્ત્રીઓ અને પુરુષની કેટલી જગ્યા છે, લાયકાત શું છે, પગાર ધોરણ શું છે, કેટલા માસ માટેની જાહેરાત છે, તે તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જોવાના છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તદ્દન હંગામી ધોરણે છે. છ માસ માટે કરાર આધારિત જગ્યા બહાર પાડવામાં આવેલી છે. વડોદરા મહાનગરપાલિકા હસ્તક સ્વિમિંગ પુલ માટે લાઈફગાર્ડ કમ ટ્રેનરની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે છ માસના કરાર આધારિત ભરવાની જરૂરિયાત હોય, આ બાબતના walk in interview, swimming practical test નીચે જણાવેલ સ્થળે રાખવામાં આવેલ છે. ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ લાયકાત, અનુભવ, ઉંમર તેમજ મૂળ પ્રમાણપત્રો તથા તેની પ્રમાણિત નકલો એટલે સાથે ઝેરોક્સો અને નીચે સપ્રમાણિત કરીને જાતે સહી કરવાની રહેશે. હાલનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો તેમજ પ્રેક્ટિકલ ટેસ્ટ માટે સ્વિમિંગ કોસ્ચ્યુમ સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. જગ્યાનું નામ છે લાઈફગાર્ડ કમ ટ્રેનર. જગ્યાની સંખ્યા છે કુલ પાંચ જગ્યા છે, જેમાં પુરુષની બે, મહિલાની ત્રણ જગ્યા છે. માસિક પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાત તથા અનુભવની વાત કરીએ તો ઉમેદવારે એસએસસી પાસ હોવો જોઈએ, એટલે ધોરણ દસ પાસ હોવો જોઈએ. નિષ્ણાત તરવૈયા તથા પાણીની તમામ રમતો શીખવવાનો અનુભવી હોવો જોઈએ. ડૂબતા માણસને બચાવવાની તથા કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવાની ક્રિયાઓ તે રીતોનો જાણકાર હોવો જોઈએ. ઉંમરની વાત કરીએ તો ઓગણીસ બે બે હજાર પચીસના રોજ ત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. ઇન્ટરવ્યૂની તારીખ છે ઓગણીસ બે બે હજાર પચીસ. ઇન્ટરવ્યૂનો સમય છે બપોરે ચાર વાગ્યા સુધી, ચાર વાગે. સ્થળ છે Sama sports complex, swimming pool arena, Chanakyapuri ચાર રસ્તા પાસે, ન્યૂ સમા રોડ, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો ચોવીસ. સદર જગ્યા સંપૂર્ણપણે છ માસના કરાર આધારિત કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રહેશે. આ જાહેરાત પ્રસિદ્ધ થઈ ઉપરોક્ત વેબસાઇટ ઉપર જોઈ શકાશે. Ketan P Joshi, G A S. Document speed post કે ટપાલ દ્વારા મોકલવાના નથી. જ્યાં રૂબરૂની અંદર જ જે ડોક્યુમેન્ટ છે તે લઈને જવાનું છે, તેને ઝેરોક્સ કરાવેલા અને નીચે સપ્રમાણિત કરીને સહી કરવાની છે અને ડાયરેક્ટ પ્રેક્ટિકલ ટેસ્ટ આપવાની છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.